તો Surat પોલીસે માનવ તસ્કરી અને સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. ધાગા કટિંગનું કામ કરતી સગીરાને બ્યુટી પાર્લરમાં કામ અપાવવાનું કહીને તેનું અપહરણ કરવામાં આવ્યું અને રાજસ્થાન લઈ જઈ તેના ઉપર દુષ્કર્મ કરી દેહ વ્યાપારના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. એટલું જ નહીં, તેને રાજસ્થાનના નાગોર જિલ્લાની એક હોટલમાં ટૂંકા વસ્ત્રો પહેરાવી અશ્લીલ ડાન્સ કરાવવાનું કહેવાતું. સગીરા પર પંદર જેટલા લોકોએ હવસ સંતોષ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે. સમગ્ર મામલે પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એ આજથી છ એક મહિના પહેલા જ્યારે બરોડાથી Surat આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તો તને વધારે પૈસા અપાવીશ. આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેશ દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સુરતના અમરોલી વિસ્તારમાં માનવ તસ્કરી અને સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. જે પ્રમાણે પોલીસ સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ બ્યુટી પાર્લરમાં કામ કરતી સગીર વયની કિશોરીને હિન્દુ તરીકેની ઓળખ આપી અને ત્યારબાદ અપહરણ કર્યા બાદ રાજસ્થાન ખાતે લઈ જવામાં આવી અને ત્યારબાદ છે તે દેહ વેપારના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. સમગ્ર જે જ્યારે પોલીસ ફરિયાદ આ બાબતે નોંધવામાં આવી ત્યારે પોલીસે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી અને મહિલા સહિત છ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસ જાપ્તા વચ્ચે ઉભેલા તે જ આરોપીઓ છે કે જ્યાં જે બ્યુટી પાર્લરમાં કામ કરતી સગીરાનું અપહરણ કરી અને ત્યારબાદ રાજસ્થાનના જે ઠેકાણાની હોટલમાં લઈ જવામાં આવી હતી. ખાસ કરીને જે સગીરાના જે પતિ છે તે આ પ્રકારના સેક્સ રેકેટની અંદર જે છે તે તેને ફસાવવામાં આવી અને ખાસ કરીને પંદર જેટલા લોકોએ જે ઠેકાણાની એક હોટલમાં જે છે તે હવસ સંતોષી હતી. ત્યારે પોલીસ તપાસમાં સમગ્ર બાબત હાલ સામે આવી છે અને હવે આરોપીઓની ધરપકડ જ્યારે કરી લેવામાં આવી છે ત્યારે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. અન્ય યુવતીઓને પણ આ સેક્સ રેકેટની અંદર ધકેલવામાં આવી છે કે કેમ તે પણ હાલ એક પોલીસ માટે તપાસનો વિષય બની રહે છે અને પોલીસ દ્વારા તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં આ સમગ્ર કેસની અંદર નવા ખુલાસા બહાર આવે તો નવાઈ નહીં. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.